નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 130થી 290, મહુવા માર્કેટ યાર્ડ 225થી 404. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 150થી 401, ગોંડલ માર્કેટ યાર્ડ 201થી 381. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 60થી ઊંચો બજાર ભાવ 366. વિસાવદર માર્કેટ યાર્ડ 120થી 266. તળાજા માર્કેટ યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 364. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 95થી ઊંચો બજાર ભાવ 316. દાહોદ માર્કેટ યાર્ડ 300થી 500. તેમજ અમદાવાદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 140થી 400. મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 340. અમરેલી માર્કેટ યાર્ડ 120થી 400. તેમજ વડોદરા માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 100થી 500.